નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું શિક્ષણની જાણકારી, શિક્ષણ વિશે જાણકારી. તો મિત્રો, આપણે જોઈશું વર્ષા ઋતુ વિશે નિબંધ. આપણા દેશમાં મુખ્યત્વે ત્રણ ઋતુઓ અનુભવાય છે, જેવી કે શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં ઠંડી લાગે છે, ઉનાળામાં ગરમી લાગે છે, ચોમાસામાં વરસાદ પડે છે. ત્રણેય મુખ્ય ઋતુની બે બે પેટા ઋતુઓ પણ છે, જેમ કે શિયાળાની પેટા ઋતુઓ હેમંત અને શિશિર, ઉનાળાની વસંત અને ગ્રીષ્મ તથા ચોમાસાની પેટા ઋતુ વર્ષા અને શરદ. વરસાદ આપતી ઋતુ એટલે કે વર્ષા ઋતુ, જે આપણે નિબંધ જોશું વર્ષા ઋતુ વિશે. આ ઋતુને ઋતુઓની રાણી કહીને નવાજવામાં આવે છે. વર્ષા ઋતુનું આગમન અષાઢ મહિનાની શરૂઆતમાં થાય છે અને વિદાય શ્રાવણ મહિનાની અંતમાં થાય છે. વર્ષા ઋતુમાં આકાશ કાળા ડિબાંગ વાદળોથી છવાઈ જાય છે. વાદળોનો ગડગડાટ અને વીજળીના ચમકારા થાય છે. ઠંડો ઠંડો પવન ફૂંકાય છે અને વરસાદ વરસે છે. વરસાદ પડતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરવા લાગે છે. મોર ટહુકા કરે છે અને સાથે સાથે કરા કરીને નાચવા પણ લાગે છે. દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરીને પોતાનો આનંદ વ્યક્ત કરે છે. બાળકો પણ વરસાદમાં નહાવા નીકળી પડે છે. તેઓ પાણીમાં છબછબિયા કરે છે અને કાગળની હોડીઓ બનાવી તરતી મૂકીને રમતનો એલમઝેલ કરે છે. વરસાદ પડતા જે ખેડૂતો ખુશખુશાલ થઈ જાય છે. ખેતરોમાં વાવણી કરવામાં આવે છે. થોડા જ સમયમાં ખેતરો લીલાધમ થઈ જાય છે. ધરતી પર લીલું લીલું ઘાસ ઊગી નીકળે છે. ધરતી માતાએ જાણે લીલી લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. નદી, તળાવ, સરોવર ભરાવા લાગે છે. ઝરણાં વહેવા લાગે છે. કૂવાના સ્તર ઊંચા આવી જાય છે. ક્યારેક અતિશય વરસાદના કારણે નદીઓમાં પૂર પણ જોવા મળે છે. પૂર આવી જાય છે. લોકોના જાનમાલને નુકસાન થાય છે. ઢોર ઢાંખર રખડી પડે છે. આ બધી પરિસ્થિતિઓને અતિવૃષ્ટિ કહે છે. ક્યારેક વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે અનાજ, પાણી, ઘાસચારાની અછત સર્જાય છે. નદી, તળાવ સુકાઈ જાય છે. કૂવાના તળ ઊંચા ઊંડે જતા રહે છે. લોકો પાણી મેળવવા માટે વલખા મારે છે. પરિસ્થિતિને અનાવૃષ્ટિ કે દુકાળ તરીકે ઓળખવામાં આવે છે. આવી પરિસ્થિતિને દુકાળ તરીકે ઓળખવામાં આવે છે. વર્ષા ઋતુ એ ભારત જેવા ખેતી પ્રધાન દેશ માટે આશીર્વાદ સમાન છે, કારણ કે વર્ષા ઋતુ વિના ભારતની કલ્પના કરવી એ મુશ્કેલ છે. તેથી વર્ષા એ ભારતના લોકોની પ્રિય ઋતુ છે. આ નિબંધ ગમ્યો હોય તો આપ આપના મિત્રને તેમજ નજીકના લોકોને જણાવો અને શેર કરો. વર્ષા ઋતુ.